મહત્વના સમાચાર આવી રહ્યા છે. બાયડના સુપ્રસિદ્ધ ઝાંઝરી ધોધ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ધોધમાં ઉતરવા અને ફોટોગ્રાફી પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખનું જાહેરનામું. તો ઝાંઝરી ધોધ પર જવાના બે માર્ગો પ્રવાસીઓ માટે બંધ કરાયા. ચોમાસાને લઈને ઝાંઝરી ધોધમાં વધેલા પાણીથી ભય, તો વહીવટી તંત્ર દ્વારા જોખમને ટાળવા કરાઈ છે આ કાર્યવાહી. તો બાયડના સુપ્રસિદ્ધ ઝાંઝરી ધોધ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ધોધમાં ઉતરવા અને ફોટોગ્રાફી પર સંપૂર્ણ પ્રતિબંધ. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખનું જાહેરનામું. ઝાંઝરી ધોધ પર જવાના બંને માર્ગો પ્રવાસીઓ માટે બંધ કરાયા. ચોમાસાને લઈને ઝાંઝરી ધોધમાં વધેલા પાણીથી ભય ઊભો થયો, તો વહીવટી તંત્ર દ્વારા જોખમને ટાળવા કરાઈ છે આ કાર્યવાહી.
બાયડ તાલુકાના નજીક ડાભા ધોધ આવેલો છે ઝાંઝરી ખાતે. તે આગળ તારીખ 20/6/2024થી તે 19/7/2024 સુધી સરકાર દ્વારા જાહેરનામું પ્રતિબંધ જાહેરનામું કરવામાં આવ્યું છે અને પ્રતિબંધ એરિયા જાહેર કરવામાં આવ્યો. વારંવાર બનતી ઘટનાને લઈને તંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે જે સેનાનીથી દૂર દૂર આવે છે તેને લઈને જે આ જે ઘટના ઘટે છે તેને લઈને આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, અરવલ્લી સમાચાર, બાયડ.